મારા મિત્ર દેવાંગનો પુત્ર એક આલીશાન બંગલાનું વાસ્તુ કરી રહ્યો હતો. વર્ષોના જૂના સંબંધોને કારણે અમારા પરિવારને પણ આમંત્રિત કર્યા હતા. દેવાંગનો પુત્ર સંદીપ ભણવામાં હોશિયાર અને બધી રીતે સમજુ અને સ્વમાની તો ખરો જ. મેં મારા પુત્રને પૂછ્યું, "સ્વીટુ, તારે વાસ્તુમાં અમારી સાથે આવવું છે?" સ્વીટુને સંદીપ સાથે બાળપણથી ફાવતું હતું એટલે એ અમારી સાથે જોડાયો. રસ્તામાં કહ્યું, "બેટા, તું સંદીપની પ્રગતિ અને ઉડાનથી માહિતગાર તો છે, છતાં પણ આજે તેની અંગત વાતો તને કરી રહ્યો છું જેનાથી કદાચ તું અને તારી મમ્મી અજાણ હશો. આમાંથી અમુક વાતો મને દેવાંગે કરી હતી અને અમુક વાતો તેના પુત્ર સંદીપે કરી હતી. બેટા, કડવા શબ્દો બોલતા પહેલા અથવા કટાક્ષ કરતા પહેલા 10 વખત વિચાર કરવો જોઈએ. બોલનાર તો બોલી અને ભૂલી જાય છે પણ કોઈ વખત સામેની વ્યક્તિ ઉપર એ શબ્દના કેટલા ઊંડા પ્રત્યાઘાત પડ્યા એ જાણતો હોતો નથી. દરેક વ્યક્તિ સંત નથી હોતા. કોઈ મનમાં ગાંઠ બાંધી લે છે અને યોગ્ય સમયે તેનો જવાબ આપે છે. દ્રૌપદીને એવું બોલવાની ક્યાં જરૂર હતી? આંધળાના છોકરા આંધળા જ હોય. એ સમયે દુર્યોધને વળતો પ્રત્યાઘાત આપ્યો નહીં પણ તેણે એ સમયે નિર્ણય કરી લીધો, આ કટાક્ષનો જવાબ તને યોગ્ય સમયે હું આપીશ જ. બેટા, લાગણી, ક્રોધ કે મુસીબતના સમયે અથવા મજાકના મૂડમાં હોવ ત્યારે તમારી વાણી, વર્તન અને વ્યવહાર ઉપર ખૂબ જ સંયમ રાખવો જરૂરી હોય છે. આવા સમયે વ્યક્તિ એક અલગ જ મસ્તીમાં હોય છે. તેની દરેક હરકતોની નોંધ સામેની વ્યક્તિ કરતી હોય છે. સંદીપની પાછળ પણ એક મોટી દુ:ખભરી કહાની છે એ તું કદાચ નહીં જાણતો હોય, પણ તે કોઈ અવળા રસ્તે ન ચડતા એણે પ્રગતિનો પંથ પસંદ કર્યો. સ્વીટુ બોલ્યો, "પપ્પા, મને એટલી ખબર છે અચાનક તેના જીવનમાં પરિવર્તન આવ્યું અને તે યુપીએસસીની પરીક્ષા તરફ વળ્યો." હા બેટા, તાત્કાલિક વિદેશ નસીબ અજમાવવા જવા માટે મારા મિત્ર દેવાંગ પાસે આર્થિક સદ્ધરતા ન હતી, કારણ કે એના પિતાના અચાનક અવસાન પછી સમગ્ર પરિવારની આર્થિક જવાબદારી તેના માથે આવી ગઈ હતી. બેટા, દરેક વ્યક્તિએ નઘરોળ, નીચ, નાલાયક, નાગા, સ્વાર્થી કે લાગણીહીન બનવું હોય તો પણ બની નથી શકતા. મારા મિત્ર દેવાંગનું પણ એવું જ હતું. તેણે નૈતિક રીતે પરિવારની જવાબદારી સ્વીકારી લીધી હતી. દેવાંગના પપ્પા અચાનક ઓફિસ કામે બહાર જતા હતા ત્યારે કાર અકસ્માતમાં તેઓ નાની ઉંમરે ગુજરી ગયા. અચાનક તેના ઘર ઉપર આફતરૂપી વીજળી પડી. દેવાંગની નજર સામે તેનાથી નાનો ભાઈ, નાની બહેન અને વિધવા મમ્મી હતી.
આકસ્મિક તેના પિતાની વિદાયથી દેવાંગ માથે ઘરની તમામ જવાબદારી આવી ગઈ. તેણે તાત્કાલિક નોકરી ઓછા પગારની પણ મેળવી લીધી. રજાના સમયે બીજા એકાઉન્ટ લખી વધારાની આવક મેળવી લેતો. દેવાંગે પોતાના નાના ભાઈને એન્જિનિયર, બહેનને CA સુધી ભણાવ્યા. આ દરમિયાન પોતાના લગ્ન થયા. દેવાંગના ઘરે પણ પુત્ર અને પુત્રીનો જન્મ થયો. તેમાંનો એક સંદીપ. ધીરે ધીરે દેવાંગનો પગાર સારો થતો ગયો પણ ઘરના સભ્યોની સરખામણીમાં કમાનાર એ એકલો હતો, જેથી બચત થતી નહોતી. પોતાની બધી જ આવક ઘર ખર્ચમાં તથા ભાઈ બહેનને ભણાવવા પાછળ ખર્ચાઈ જતી હતી. ઘણી વખત લાગણીશીલ વ્યક્તિ જ્યારે લાગણીના આવેશમાં આવી કોઈ કાર્ય કરતો હોય ત્યારે તે પોતાના ભવિષ્યનું કે પરિવારના ભવિષ્ય માટે વિચારતો હોતો નથી. પોતાના બાળકોને જ્યારે ઉચ્ચ અભ્યાસ આપવાનો સમય આવ્યો ત્યારે દેવાંગના આંટા આવી ગયા હતા. સંદીપ ભણવામાં હોશિયાર હતો પણ તેને કોમર્સના વિષયો સાથે ગ્રેજ્યુએટ સુધી ભણાવી સંતોષ માની લીધો. આ બાજુ દેવાંગના નાના ભાઈને સારા પગારથી મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી મળી ગઈ. તેની ઓફિસમાં સાથે કામ કરતી માધવી સાથે તેણે લગ્ન કરી લીધા. દેવાંગની બહેનના લગ્ન પણ દેવાંગે પોતાની આર્થિક સ્થિતિ પ્રમાણે કરાવી સાસરે મોકલી. નિવૃત્તિનો પડાવ દેવાંગનો જેમ જેમ નજીક આવતો હતો તેમ તેમ તેને તેની હાસ્યાસ્પદ બચત જોઈ ચિંતા થવા લાગી. હવે થયું એવું કે દેવાંગના નાના ભાઈની આવક જેમ જેમ વધવા લાગી તેમ તેમ તેના વાણી વર્તન અને વ્યવહાર બદલવા લાગ્યા. તેને હવે મોટા ભાઈ, ભાભી અને તેનો પરિવાર બોજા રૂપ લાગવા લાગ્યો. સાથે સાથે તેઓની લાઈફ સ્ટાઈલ સાથે તેઓને ફાવતું ન હતું. કહેવાય છે ને, સ્વાર્થી વ્યક્તિને ઓળખવી હોય તો તેને પદ અને પૈસા આપો એટલે તે તેનું સાચું સ્વરૂપ બતાવ્યા વગર નહીં રહે. તેણે 3 BHKનો નવો ફ્લેટ લીધો અને મોટા ભાઈથી જુદા થયા. ફ્લેટમાં અદ્યતન ફર્નિચર પણ બનાવડાવ્યું, સાથે મોંઘી કાર પણ છોડાવી. હવે એ મોટા ભાઈ અને તેના પરિવાર સામે વટ મારવા લાગ્યો પણ દેવાંગમાં સંયમ હતો. ઘણી વખત તેનો પુત્ર સંદીપ પણ કહેતો હતો, પપ્પા, તમે વ્યક્તિ ઓળખવામાં ભૂલ કરી હોય તેવું નથી લાગતું? આજે તેનું પરિણામ તમારો પરિવાર ભોગવી રહ્યો છે. વાત તો સંદીપની સાચી હતી. તેથી દેવાંગ ભીની આંખે સાંભળી લેતો, કારણ કે સંદીપ કહેતો હતો એ કડવું પણ સત્ય હતું. એક દિવસ સંદીપના કાકાએ, મતલબ દેવાંગના નાના ભાઈએ નવા ઘરે કથા રાખી હતી. અમને પણ આમંત્રિત કર્યા હતા. વ્યક્તિ જ્યારે આમંત્રણ આપે ત્યારે તેની પાછળની ભાવના જોઈ લેવી. અહીં પોતાની મોટાઈ બતાવવા તેણે ઘણા મિત્રો, સગા સંબંધીઓને આમંત્રિત કર્યા હોય તેવું સ્પષ્ટ દેખાતું હતું. કથા પૂરી થયા પછી દેવાંગની પત્ની, મતલબ સંદીપની મમ્મીને અચાનક ચક્કર આવવા લાગ્યા, પરસેવો થવા લાગ્યો અને તે જમીન પર ફસડાઈ પડી. તાત્કાલિક 108 બોલાવી નજીકની હોસ્પિટલમાં તેની મમ્મીને દાખલ કરી. જ્યારે ડોક્ટરને મળવા ચેમ્બરમાં અમે ગયા ત્યારે ડોક્ટરે કેસની ગંભીરતા સમજાવતા સંદીપને કહ્યું, "તમારા મમ્મી કોઈ ચિંતા અને ડિપ્રેશનનો ભોગ બન્યા છે. ચિંતા ન કરતા, સારું થઈ જશે. આંખ પાસે કાળા કુંડાળા અને શરીર ફિક્કું પડી ગયું છે. પ્રથમ નજરે હિમોગ્લોબિન ઘટી ગયું હોય તેવું મને લાગે છે. પ્રથમ 50,000 રૂપિયા રિસેપ્શન ઉપર તમે જમા કરાવી દેજો." ત્યારે સંદીપના ચહેરા ઉપર ચિંતા હતી. એ જાણતો હતો કે તેના લાગણીશીલ પપ્પા લાગણીના આવેશમાં બધું લૂંટાવી ચૂક્યા છે. ત્યાં સંદીપના કાકાએ પૂછ્યું, "મેડિક્લેમ છે?" એ મૂર્ખને ખબર ન હતી. મેડિક્લેમ ભરવા લાયક તમે મારા મિત્રને રહેવા દીધો હતો. આવા સમયે દેવાંગનો નાનો ભાઈ ડોક્ટરને કહે, "સાહેબ, આ લોકો ખૂબ ગરીબ માણસ છે. થોડી તમારી ફી અને હોસ્પિટલનો ખર્ચ વ્યાજબી રાખજો જેથી તેમને પોસાય." એ સમયે સંદીપ તેના કાકા સામે એક નજરથી જોતો રહ્યો. તે સંયમી હતો એટલે ગમ ખાઈ ગયો. બસ, સંદીપના જીવનમાં પરિવર્તન માટે આ એક શબ્દ ગંભીર કારણ બન્યો. એ દિવસે 50,000 રૂપિયા મેં રિસેપ્શન ઉપર જમા કરાવી દીધા. જોકે એ રકમ તેને મને પરત પણ કરી દીધી હતી. પણ એ દિવસે ઘરે જઈ સંદીપ તેના પૂજાના રૂમમાં જઈ મુરલીધર સામે ખૂબ રડ્યો. હે ભગવાન, અમે ગરીબ છીએ. સંસારમાં દિલની અમીરીની તો કોઈ કિંમત નથી. મારો બાપ એ સમયે સ્વાર્થી બની ગયો હોત જ્યારે પરિવારે છત્રછાયા ગુમાવી હતી તો ખબર પડી જાત ગરીબ અને ગરીબી કોને કહેવાય. અમારા પરિવાર ઉપર લાગેલ ગરીબીનું લેબલ દૂર કરવા હવે હું કોઈ પણ હદ સુધી જઈશ. હવે તારે મને કયા રસ્તે લઈ જવો એ તું નક્કી કરજે. અંતિમ બિલ ચૂકવતી વખતે સંદીપ અને તેની બહેન ડોક્ટર સાહેબની ચેમ્બરમાં જઈ તેના જનોઈ વખતે મોસાળમાં નાના નાનીએ આપેલ સોનાની ચેન અને વીંટી ડોક્ટરના ટેબલ ઉપર મૂકી બોલ્યા, "સાહેબ, તમારા બિલની રકમ અમને કહો." તેની નાની બહેને પણ તેના ઘરેણાં કાઢી ડોક્ટરના ટેબલ ઉપર મૂક્યા ત્યારે સંદીપ બોલ્યો, "સાહેબ, અમે ગરીબ નથી પણ મને હવે સમજાયું કોઈ લાગણીશીલ વ્યક્તિ જ્યારે નિષ્ઠુર અને સ્વાર્થી બની જાય ત્યારે સમજી લેવું તેની લાગણીઓ સાથે થયેલ ક્રૂર મજાકના એ પ્રત્યાઘાત હોય છે. બસ, મારા બાપની ભૂલ એ જ છે.
એ લાગણીશીલ છે અને તમે જુઓ છો તેમની ભૂલોનું પરિણામ આજે આખો પરિવાર ભોગવી રહ્યો છે. સંદીપની આંખોમાં આંસુ જોઈ ડોક્ટર બોલ્યા, હું તમારો મોટો ભાઈ છું એવું સમજી આખી હકીકત મને વિગતે સમજાવો. સંદીપે ભીની આંખે આખી હકીકત જણાવી. અંતે સંદીપે કહ્યું, સાહેબ, દુ:ખ અમને ગરીબ કીધું તેનું નથી, દુ:ખ એ વાતનું છે એ શબ્દો બોલનાર વ્યક્તિની હિંમત કેવી રીતે થઈ? જે લોકોની કેરિયર બનાવવા પાછળ અમે બાપ જેવી હૂંફ અને છત્રછાયા આપનાર મારા બાપને ગરીબ કહેતા જરા પણ શરમ સંકોચનો અનુભવ પણ તેમને નહીં થયો હોય. ડોક્ટર ઊભા થયા, બંને ભાઈ બહેનના માથે હાથ ફેરવી કહ્યું, મોટું મન રાખો, તમારા બાપે કરેલ નિસ્વાર્થ કાર્યનું વળતર ઈશ્વર યોગ્ય સમયે આપશે. ડોક્ટર સાહેબે બંનેના સોનાના ઘરેણાં પરત કરતા કીધું, આ લેણદેણના સંબંધો પૂરા કરવા આપણે અહીં આવ્યા છીએ. કોણ કયા સ્વરૂપે આવે છે એ તો ઈશ્વર જાણે. ડોક્ટરે ભીની આંખે ભીંત ઉપર લટકાડેલ અને હાર પહેરાવેલ ફોટા તરફ જોઈ કહ્યું, આ પણ મારો મોટો ભાઈ છે. તેનું ઋણ હું છેલ્લા શ્વાસ સુધી ભૂલી શકું તેમ નથી. તારા કાકા ગત જન્મમાં તારા બાપ પાસે માંગતો હશે લેણદેણ પૂરા હિસાબ પૂરો એવું સમજી તારી કરિયર તરફ ધ્યાન કેન્દ્રિત કર. ભણવામાં કાંઈ આર્થિક તકલીફ પડે તો હું બેઠો છું. મદદ કરનાર વ્યક્તિ કદી વળતરની અપેક્ષા સાથે કોઈને મદદ કરતો નથી. એ મદદ કરી ભૂલી જાય છે પણ તેને ખબર હોતી નથી ઈશ્વરની ગુડબુકમાં તેની નોંધ લાલ અક્ષરે થઈ ચૂકી હોય છે. સંસારમાં ગુણી લોકો ઓછા જોવા મળે છે, મતલબી વધારે મળશે પણ આપણે આપણો રસ્તો બદલવો નહીં. મને સ્વમાની લોકો વધારે પસંદ છે. બિલની ચિંતા ન કરતા, હું તમારો મોટો ભાઈ જ છું. કોઈ રકમ ચૂકવવાની નથી. ડિપોઝિટના રૂપિયા 50,000 તમને પાછા મળી જશે. તારી મમ્મીનું ખાસ ધ્યાન રાખજે, કોઈ ચિંતામાં એ અસાધ્ય બીમારીનો ભોગ ન બને. બસ બેટા. પછી તેણે યુપીએસસી પાછળ ગાઢી મહેનત કરી અને આજે પરિણામ સામે એ. હું હસીને બોલ્યો, એસપીએસ પછી કહેવાનું જ ન હોયને. સંદીપનો નવો બંગલો આવી ગયો અને કારમાંથી અમે નીચે ઉતર્યા. મેં સ્વીટુ સામે જોઈ કહ્યું, બેટા, સામેથી આવે છે એ ડોક્ટર છે જેની હું હમણાં તને વાત કરતો હતો. સંબંધોને નામની અને સરનામાની કયાં જરૂર હોય છે? જ્યાં દિલ મળી ગયું એ જ આપણું સ્વજન, એ જ આપણું ઘર અને એ જ આપણું સરનામું. બંગલાનું નામ વાંચી મને આંખમાં પાણી આવી ગયા. બંગલાનું નામ હતું સુદામાની ઝૂંપડી. ત્યાં અંદરથી હસતો હસતો સંદીપ આવ્યો. અમને પગે લાગી ભીની આંખે બોલ્યો, આવો આવો કાકા, અમારી ગરીબ વ્યક્તિની ઝૂંપડીમાં. મેં હસીને કીધું, ઝૂંપડી તો બહુ સુંદર બનાવી છે.
કયાં છે મારો મિત્ર દેવાંગ? સંદીપ બોલ્યો, એ મમ્મી સાથે હિંચકા ખાય. હું જાણતો હતો, હજુ સંદીપનો ઘા રૂઝાયો ન હતો. ગરીબ શબ્દને તે જીવનના અંતિમ શ્વાસ સુધી યાદ રાખશે. મેં સ્વીટુને કીધું, બેટા, ઈશ્વર ધારે તો સુદામાની ઝૂંપડીની જગ્યાએ મહેલ પણ બનાવી આપે અને એ જો રૂઠે તો મહેલની જગ્યાએ ઝૂંપડી ભેગા પણ કરી દે. વૃત્તિ સારી તો ઈશ્વર સાથે અને વૃત્તિ ખરાબ તો ઈશ્વર સામે. બેટા, બુદ્ધિ બદામ ખાવાથી નહીં, ઠોકર ખાવાથી આવે છે. સંદીપના બાપને ઠોકર વાગી, પણ એ ઠોકરમાંથી સંદીપ ઘણું શીખી ગયો. મિત્રો, મતલબ આપણો સારો સમય ચાલતો હોય ત્યારે વાણી, વર્તન અને વ્યવહાર ઉપર ખૂબ જ કંટ્રોલ કરવો જોઈએ. સમય પરિવર્તનશીલ છે. કોઈની મજાક ઉડાવતા હજાર વખત વિચાર કરજો, કારણ કે એવું ન બને જ્યારે સમય બદલાય ત્યારે એ વ્યક્તિ સાથે આંખ મેળવીને વાત કરવા લાયક પણ તમે ન રહ્યા હો.